અગ્નિની જ્વાળામાં બચીને રમે મારો નાથજી કેવો નિરાળો, રામ ધણી રખવાડો જેનો રામ ધણી.
સાંભળો, જૂના ઘાટીલાથી મહેમાન જોવા પધાર્યા છે સોમલદેવ પરમારના પાત્રમાં નાની બરાના વ્યાસ રાજુભાઈ તમને સો રૂપિયા બક્ષીસ.
કુંવરબાઈના મા મેરા પુરવા હાજર છે હરખાડો, હેજી હાજર છે હર. કુંવરબાઈના મા મેરા પુરવા હાજર છે હરખાડો, હેજી હાજર છે. મા મેરું લઈ મારા એ નાથ પધાર્યા, મા મેરું લઈ મારા નાથ પધાર્યા ત્યાં ભોગી ગયા મોજડી વાળો, રામધણી રખવાડો જેનો રામધણી છે રખવાડો.
સાંભળો, જૂના ઘાટીલાથી મહેમાન જોવા પધાર્યા છે, એમના તરફથી તમને સો રૂપિયા બક્ષીસ. આવો બળદેવભાઈ.
ભરી રે સભામાં દ્રૌપદી ઘેરાણા, એના ચીર પૂરે એના ચીર પૂરે.
બળદેવ જોશી કહે લાજ બચાવી. બળદેવ જોશી કહે લાજ બચાવી.
સાંભળી જાઓ, જૂના ઘાટીલાથી મહેમાન જોવા પધાર્યા છે આપણે ઉસ્તાદ એવા મંડળના નાયક એવા વિક્રમભાઈ, કેશવ માસ્તર ચેતનભાઈ, બેને સો રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. મૂળ ગામ જેનું આમરણ, હાલ મોરબી, અમારે સુંદરજી કાકા અઘારા, મૂળ ગામ જેનું ખાખરાડા અને હાલ અહીંયા Morbi world of furniture Harshadbhai Sadatiya બંને જોવા પધાર્યા છે. સોમલદેવ પરમારના પાત્રમાં રાજુભાઈ, કેશવ માસ્તર ચેતનભાઈ, ઉસ્તાદ વિક્રમભાઈ, ત્રણેયને બસો રૂપિયા બક્ષિસ.
બળદેવ જોશી કહે લાજ બચાવી.
ભરોસે સો રૂપિયા બક્ષિસ.
ભરી સભામાં દ્રૌપદી ઘેરાણા, તેના ચીરપુરે પુરનારો. ભરી રે સભામાં દ્રૌપદી ઘેરાણા, એના ચીરપુરે પુરનારો.